નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ડૉક્ટર જનકસિંહ હિંમતસિંહ રાઠોડ. હું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કે જે નવસારી કૃષિ યુનિવર્સિટી અંતર્ગત ચાલી રહ્યો છે ત્યાં વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા તરીકે ફરજ બજાવું છું. મિત્રો, આ અમારું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત જિલ્લાના ખેડૂતો માટે કામ કરે છે અને ખેડૂતને પડતી ખેતીકીય તકલીફમાં એને દૂર કરવી એ અમારી ફરજના ભાગરૂપે આવે છે. મિત્રો, આજકાલ આપ જોઈએ છે કે આપણે બજારમાં જે શાકભાજી છે, ફળો છે, એ ખૂબ મોટા પાયે ઝેરી રસાયણોથી ભેગા થયેલા હોય છે અને એના પર આ રસાયણોને પડવાને કારણે આપણે જોઈએ છે કે ભાઈ કોઈક વ્યક્તિ કોઈ પણ વ્યસનથી કરતો છતાં પણ એને કેન્સર જેવો રોગ થઈ જાય છે. અને શું કારણ છે? બજારમાં જે ભીંડા મળે છે એમાં એટલી હદે ઝેરી દવા હોય છે કે જો એ બજારમાં મળતા ભીંડા કોઈ ગર્ભવતી મહિલા ખાય તો એ બાળકના પેટમાંથી પણ એ દવાના અવશેષો મળે, એટલી હદે ઝેરી દવાઓ હોય છે. દ્રાક્ષ, સફરજન, આ બધા જ ફળો અને શાકભાજી, ખાસ હમણાં તો બજારમાં જે ફ્લાવર આવે છે, કોબી આવે છે, આ બધા જ.